નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે ધોરણ ત્રણ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવી છે તેની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર જેનું નામ છે મારી વાર્તા આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડીયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે અને વિદ્યાર્થી મિત્રો જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો જેની લિંકો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ

આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો શું કહ્યું છે તમે વાર્તાઓ તો સાંભળી જશે પણ તમે તમારા માતા પિતા દાદા પાસેથી પોતે કહેલી વાર્તા હોય તમારા દાદા દાદીએ કહેલી વાર્તા હોય તે તમે સાંભળી હશે જે પુસ્તકમાં કે ક્યાં પણ ન હોય અને તે જેવી રીતે વાર્તા તમે સાંભળી હોય તે જ ભાષામાં તમારે તે જ બોલીમાં વાર્તા લખવાની છે તો ચાલો જોઈએ વાર્તા નામ છે કરતા હોય કોની પાસેથી સાંભળી કલવો કાગડો આખો દિવસ ગામ દરેક ઘરેથી લાગ જોઈને ખાવાનું લઈ આવે પછી કિનારે ઝાડ પર બેસી નિરાતે ખાય તે દરરોજ બગલાને માછલા પકડતા જોઈએ ક્યારેક બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા બગલો દરરોજ ઊંચે ઉડે પાણીમાં જુએ માછલું દેખાય કે સરરર કરતો નીચે આવે અને પોતાની લાંબી ચાંચ પાણીમાં નાખી માછલું પકડી પાડે બગલાને મોટી પાંખ લાંબી ચાંચ અને જોર ઘણું એટલે સહેલાઈથી તે આ કામ કરે એક દિવસ કાગડાને વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલા પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ન પડે

કલવાભાઈને છેવટે સમજ પડી ગઈ કે કોઈનું અનુકરણ એ મૃત્યુનું કારણ બની શકે છે છે વિદ્યાર્થી મિત્રો વાર્તામાંથી શું શીખવા મળે તો જવાબ આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે આપણે કોઈનું આંધળું અનુકરણ ન કરવું જોઈએ આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો વિદ્યાર્થી મિત્રો તમારે કોઈ પણ એક વાર્તાનું ચિત્ર દોરવાનું છે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર મારી વાર્તા તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચની અંદર ત્યાં સુધી આવજો વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર